સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખનું વ્યાજખોરો સામે મોટું નિવેદન આપ્યું હતું, જેમના તેમણે કહ્યું હતું કે વ્યાજખોરોના આતંક સામે સાબરકાંઠા પોલીસ ઘૂંટણીએ છે. છેલ્લા પિસ્તાલીસ દિવસમાં વ્યાજખોરોના ત્રાસને પગલે સાબરકાંઠા જિલ્લામાં સાત લોકોએ મોતને વહાલું કર્યું છે. સાબરકાંઠા જિલ્લા ઈડર અને વડાલીમાં વ્યાજખોરોનો દિન પ્રતિદિન ત્રાસ વધી રહ્યો છે. જિલ્લા પ્રમુખે સાબરકાંઠા પોલીસ સામેની કામગીરી સામે અનેક સવાલો ઉઠાવ્યા છે. સાબરકાંઠા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા કથળી હોવાનું કોંગ્રેસ પ્રમુખે નિવેદન આપ્યું છે. વડાલીમાં પતિ પત્ની સહિત ત્રણ બાળકોએ ઝેરી દવા ગટગટાવી આપઘાત કર્યો હતો. ગતરોજ ઈડરના ફિડોચમાં પણ પાંચ વર્ષના દીકરાને કૂવામાં નાખી પિતાએ આપઘાત કર્યો હતો. કૂવામાં આપઘાત કરતા પહેલા વ્યાજખોરોના ત્રાસને લઈને મૃતકે સોશિયલ મીડિયામાં સુસાઇડ not viral કરી છે. પોતાના પાંચ વર્ષીય પુત્રને કૂવામાં નાખ્યા બાદ પિતાએ આપઘાત કરતા ચકચાર મચી હતી. પુત્રને કૂવામાં નાખ્યા બાદ પિતાએ આપઘાત કર્યાની ચર્ચા બાદ પણ પોલીસ નથી કાર્યવાહી કરી રહી. જાદર પોલીસના પીઆઈ રિંકલ તરાલની કાર્યવાહી ઉપર સવાલો ઉઠી રહ્યા છે. ભારતસિંહ રાઠોડ, Divyang News, Sabarkantha.